ભગવાન શંકરે જ આખે આખા વિધાનોની સ્થાપના કરી છે. એમાં એમને સૌથી પ્રમુખ સાધન બનાવ્યું છે યજ્ઞનું. અને યજ્ઞની અંદર અગ્નિનારાયણનું આવાહન થાય અને પછી એમાં આહુતિ આપવામાં આવે એટલે દેવતાઓ આહુતિ સ્વીકાર કરી અને બધી જ તમારી મનોવાંછા મનોવાંછિત જે પણ સંકલ્પ છે એ બધા કાર્યની સિદ્ધિ કરે છે. એટલે પ્રશ્ન થયો કે જે યજ્ઞ ન કરી શકે એનું શું? એની વ્યવસ્થા કરવા માટે મહાદેવે પોતે વર્ણન છે કે આ સાત દિવસના વિભાજન કર્યા છે. સમયને સાત દિવસમાં વિભાજિત કરી અને સાત ગ્રહો અને સાત દેવતાઓ એક એક દિવસમાં ફાળવવામાં આવ્યા છે કે જે યજ્ઞ ન કરી શકે રોજને માટે એને એ એક વારના ગ્રહ અને એ દેવતાની પૂજા કરવી ને કઈ રીતે કરવી એનું પણ વર્ણન આની અંદર છે. એમાં સૌથી પહેલો પહેલો જે દિવસ આવે છે એ સૂર્યને આપેલો છે. એ ગ્રહ એના સૂર્ય છે અને દેવતા તરીકે સ્વયં ભગવાન શંકર છે. એટલે સૂર્યવાર એટલે રવિવાર, એટલે એનો ગ્રહ એ સૂર્યનારાયણ છે અને એના દેવતા સ્વયં ભગવાન શંકર છે. એટલે મહાદેવનો વાર રવિવાર શિવપુરાણમાં આપેલો છે. આપણે સોમવાર, કેમ કે સોમનાથ છે ને, એટલે એ પ્રમાણે પણ એક શક્યતા છે કે સોમવારનું મહાત્મ્ય મહાદેવનું વધારે હોય અને બીજા પુરાણોમાં એના બીજા કારણો પણ આપેલા હોઈ શકે, પણ શિવપુરાણમાં મહાદેવનો વાર રવિવાર આપેલો છે. અને જેને આરોગ્યની પ્રાપ્તિ કરવી હોય, જેને શરીરની સ્વસ્થતા જોઈતી હોય, એને રવિવારને દિવસે ભગવાન સૂર્ય અથવા શંકરની પૂજા કરવી જોઈએ અને ભગવાન સૂર્યને નિમિત્તે દાન કરવું જોઈએ. જેને શરીર સુખી સુખાકારી જોઈએ છે એને રવિવારને દિવસે દાન કરવું, સૂર્યને અર્ઘ્ય આપ્યો અને મહાદેવની પૂજા રવિવારને દિવસે કરવી જોઈએ. બીજું, જેને સંપત્તિની પ્રાપ્તિ કરવી છે એના માટે બીજો દિવસ ફાળવ્યો છે. એના દેવ બનાવ્યા છે ચંદ્ર. ચંદ્ર એટલે સોમ અને સોમવાર. એના દેવ બનાવ્યા છે મા જગદંબાને. શક્તિને સોમવારના અધિપતિ કર્યા છે, એટલે એમના ધર્મપત્નીમાં પાર્વતી, અંબા, જે કોઈ નામે આપણે શક્તિને ઓળખીએ, શક્તિની પૂજા જેને કરવી છે એને સોમવારને દિવસે શક્તિ પૂજા કરવી જોઈએ. અને સંપત્તિની પ્રાપ્તિ માટે એને લક્ષ્મીજીની પૂજા સોમવારને દિવસે કરવી જોઈએ. સોમવારને દિવસે લક્ષ્મી પૂજન કરવાથી એને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. અને બીજું કે સપત્નિક બ્રાહ્મણોને ભોજન કરાવવું. જે બ્રાહ્મણના વિવાહ થઈ ગયા છે એને એની પત્ની સહિત ઘરે બોલાવી અને એ બ્રાહ્મણના જોડાને તમારે ઘરે સોમવારને દિવસે લક્ષ્મી પ્રાપ્તિના ભાવથી તમારે એમને ભોજન કરાવવું જોઈએ, એને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. અને એમાં પણ ઘીનું બનેલું ભોજન કરાવવું, એટલે એમને તમારે સોમવારને દિવસે જમાડવા જોઈએ. ત્રીજો વાર એ મંગળ ગ્રહને અધિપતિ કર્યા છે, એટલે મંગળવાર, એ મંગળવારમાં એના સ્વામી બનાવ્યા છે કુમારને. કુમાર એટલે ભગવાન કાર્તિકેય, અને એમની જ ભૂમિ ઉપર અત્યારે દક્ષિણમાં છીએ. જે કાર્તિક સ્વામીનું બહુ જ પ્રચલન છે અને એમનું ખૂબ જ એ આધિપત્ય પણ છે, એમનું સ્વામિત્વ પણ છે અને એમની ભક્તિ પણ વધારે છે.
મંગળવાર એ કાર્તિકેય સ્વામીનો દિવસ છે અને આ દિવસે જેને બાળકોની રક્ષાની ઈચ્છા હોય કે મારા સંતાનોની રક્ષા થાય, એને સંતાનોની રક્ષા માટે મંગળવારને દિવસે મા કાલીની ઉપાસના કરવી જોઈએ અથવા તો કુમાર કાર્તિકેયજીની ઉપાસના કરવી જોઈએ. અને એમને પ્રાર્થના કરો કે ગણપતિની પણ આમ તો કરી શકાય, બંને ભાઈ છે એટલે આપણે મંગળવારને દિવસે પણ ગણેશ પૂજન તો કરીએ જ છીએ ને. એટલે ગણપતિ પૂજા કરો કા કાર્તિકેય સ્વામીની પૂજા કરો અથવા મા મહાકાળીની પૂજા કરો, આ ત્રણમાંથી એકનું પૂજન કરી અને સંતાનની રક્ષા માટે પ્રાર્થના કરો. એમાં શું થઈ શકે કે રોગ અને દોષોની શાંતિ મળે. ચોથો વાર છે એ બુધને આપ્યો છે, જેને આપણે બુધવાર કહીએ છીએ અને બુધવારના અધિપતિ ભગવાન નારાયણને બનાવ્યા છે. બુધવાર એ શિવપુરાણ અંતર્ગત ભગવાન વિષ્ણુનો દિવસ છે અને જેને પોતાના જન્મના કરેલા પાપમાંથી મુક્તિ જોઈએ છે કે મેં બહુ પાપ કર્યા અને ક્યારેક પ્રાયશ્ચિત કરવાનું મન થાય તો પ્રાયશ્ચિતના ભાગરૂપે બુધવારને દિવસે ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. અને લખ્યું છે કે પરિવાર, પત્ની અને પુત્રની પુષ્ટિ માટે, પોતાની પત્ની માટે, એના સારા સુખાકારી માટે, પોતાના પરિવાર માટે પણ અને પાપના શમન માટે તમારે દહીંથી ભગવાનના શાલિગ્રામ સ્વરૂપની અથવા લક્ષ્મીનારાયણની મૂર્તિની પૂજા કરવી જોઈએ. દહીંથી પૂજા કરવાનું બુધવારને દિવસે લખ્યું છે. એટલે કે દહીંથી અભિષેક પણ કરી શકો, દહીંની વાનગી પણ તમે કંઈ પણ દહીંથી બનતું લાગે તો એ પણ તમે ભગવાનને, અથવા તો થાળમાં પણ ભગવાનને દહીં સાથે તમે ભોજન ધરાવી શકો. ગમે તે રીતે પણ બુધવારને દિવસે દહીંને એક ઉપચાર તરીકે લઈ અને સૌથી શ્રેષ્ઠ છે કે તમે શાલિગ્રામની જ પૂજા કરો. એટલે શાલિગ્રામને જ તમે દહીંનો અભિષેક કરો કે કંઈ પણ એની વ્યવસ્થા કરવી જોઈએ. પાંચમો વાર એ બૃહસ્પતિને આપ્યો છે. બૃહસ્પતિ દેવતાઓના ગુરુ છે એટલે એને આપણે ગુરુવાર કહીએ છીએ. એના અધિપતિ બ્રહ્માને બનાવ્યા છે. અને જેને આયુષ્ય જોઈએ કે ઘણું જીવવાની ઈચ્છા હોય, ખૂબ જીવવાની ઈચ્છા હોય અને સારું જીવવાની ઈચ્છા હોય, એને બ્રહ્માજીની પૂજા કરવી જોઈએ ગુરુવારને દિવસે. કઈ રીતે કે તમારે બ્રહ્માજીનું મંદિર હોય ત્યાં ગુરુવારને દિવસે એમને વસ્ત્ર અર્પણ કરો, જનોઈનો જોટો અર્પણ કરો અને ઘી યુક્ત અન્ન જે હોય એ અર્પણ કરો, અથવા તો એ ન બને તો દૂધપાક એ તમે દાન કરો. આ જે પણ કઈ વસ્તુ છે આ દાન કરવી જોઈએ. બ્રાહ્મણોને કે જરૂરિયાતમંદ વ્યક્તિને વસ્ત્ર દાન, જનોઈનું દાન, ઘી મિશ્રિત અન્ન કે દૂધપાક, આવી કોઈ પણ વસ્તુનું દાન એ તમારે કરવું જોઈએ, એને આયુષ્યની પ્રાપ્તિ થાય છે. એનાથી આગળ છઠ્ઠો વાર જે છે એ શુક્ર ગ્રહને આપ્યો છે, એટલે દાનવોના ગુરુ છે શુક્રાચાર્ય, અને એટલે આપણે એને શુક્રવાર કહીએ છીએ.
એના અધિપતિ ઇન્દ્ર છે. શુક્રવારના અધિપતિ ઇન્દ્રને બનાવ્યા છે. જેને બહુ ભોગ વિલાસ જોઈએ, જેને ઘણું બધું પુણ્ય જોઈએ, જેને ઘણી બધી ફેસિલિટી જોઈએ, જેને વૈભવશાળી જીવન અને એક વૈભવયુક્ત જીવન જીવવાની ઈચ્છા છે, એને શુક્રવારને દિવસે પૂજન કરવું જોઈએ અથવા દાન કરવું જોઈએ. એમાં છ રસવાળું ભોજન બ્રાહ્મણને કરાવવું અથવા તો સ્ત્રીને વસ્ત્રદાન કરવું. અહીં માતાઓને એમ થાય બધું દાન પુરુષોને થાય, અમને તો કોઈ કઈ આપતું જ નથી, અમારે તો જીવનભર બીજાને જ આપ આપ કરવાનું છે, તો અમને કોઈક શું આપે? એટલે એના માટે પણ છે કે શુક્રવારને દિવસે કોઈ પણ સ્ત્રીને તમે વસ્ત્રદાન કરો તો એ વસ્ત્રદાનના પ્રભાવથી એ જીવન એ મનુષ્યનું વૈભવશાળી બને છે, એને બધી પ્રકારની સુખાકારી મળે છે. અને સાતમો વાર એના ગ્રહ, એના અધિપતિ છે ભગવાન શનિદેવ, અને એ દિવસ આપણે શનિવાર તરીકે ઓળખીએ છીએ. એના અધિપતિ છે ધર્મરાજ. ધર્મરાજ એટલે યમરાજ એના અધિપતિ છે. અને જેને અકાળ મૃત્યુ જ નથી જોઈતું, જેને અકાળ મૃત્યુ નથી જોઈતું, એને શનિવારને દિવસે ધર્મરાજની પૂજા કરવી કે પ્રાર્થના કરવી જોઈએ અને એ દિવસે દાન કરવું જોઈએ. શનિદેવને તલનું દાન, તેલનું દાન, આ બધું જ. અને ગઈકાલે જ આપણે ષટ તિલા એકાદશી ગઈ, એટલે એમાં પણ તેલનું મહત્વ છે. શનિદેવની કૃપા માટે તેલ તલનો હોમ પણ થઈ શકે. તલ હોમી અને હવન કરવું જોઈએ તો પણ શનિદેવની કૃપા પ્રાપ્ત થાય અને અકાળ મૃત્યુ થતું નથી. આ સાત દિવસ છે, એના સાત વાર, એના સાત દેવતા, એના સાતે સાત ગ્રહો એ ભગવાન શંકરે આની અંદર વિધાન આપેલો છે. અને જો આમાંથી એક પણ વાત યાદ ન રહે, એને એક જ નિયમ રાખવો જોઈએ કે વાર શનિ, બુધ, ગુરુ જે પણ હોય, મારે તો મારા મહાદેવ સિવાય કોઈ જ પ્રિય નથી. એને સાતે સાત વાર રોજને માટે સવારે શિવાલયમાં જઈ અને ભગવાનનો જળથી અભિષેક કરી બિલ્વપત્રને પુષ્પ અર્પણ કરીને પૂજા કરવી જોઈએ. આમાંથી કોઈ પણ વાત યાદ ન રહે, એને માત્ર અખંડ શિવ ભક્તિ આટલું યાદ રાખવાનું છે.